નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
સુરતમાં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ. ક્રિસ્ટલ મેથ ડ્રગ્સ બનાવતા ત્રણની એસઓજી દ્વારા ધરપકડ. સુરત શહેરને નશામુક્ત કરવાના અભિયાન હેઠળ સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીને એક મોટી સફળતા મળી છે. સુરતના પૂણા વિસ્તારમાં રહેણાંક વિસ્તારની આડમાં ચાલતી એમડી ડ્રગ્સ બનાવવાની હાઈટેક લેબોરેટરી પર પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને પર્દાફાશ કર્યો છે. ફતેપુરા પાસે ટ્રક અને ત્રણ પિકઅપ વચ્ચે અકસ્માત, એકનું મોત, બેને ગંભીર ઈજા. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર આજે વહેલી સવારે નડિયાદથી આણંદ વચ્ચે આવેલા ફતેપુરા ગામ પાસે એક ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. પૂરપાટ ઝડપે જતી ટ્રકે સવસ લાઇન પાસે ઊભેલી ત્રણ પિકઅપ વેનને ટક્કર મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. સુરેન્દ્રનગર, લીંબડી અને ધ્રાંગધ્રા ડિવિઝનમાં સપ્તાહમાં 251 કરોડની વીજ ચોરી પકડાઈ. સુરેન્દ્રનગર, લીંબડી અને ધ્રાંગધ્રા ડિવિઝનમાં ડ્રાઇવ દરમિયાન સપ્તાહમાં 2.51 કરોડનો દંડ ફટકારાયો છે. 565 જોડાણમાં ગેરરીતિ અને 299 કેસમાં ડાયરેક્ટ ચોરી બદલ કાર્યવાહી કરાઈ છે. કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ, તપાસનો ધમધમાટ. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી શાળાઓ, કોર્ટ્સ અને કલેક્ટર કચેરીઓમાં બોમ્બ મૂકવાના ધમકીભર્યા મેસેજ અને ઈમેલનો સિલસિલો ચાલી રહ્યો છે. આ કડીમાં આજે સવારે ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ મળ્યો હતો. આ ઘટનાએ વહીવટી તંત્રમાં ખળભળાટ મચાવી મૂક્યો હતો, જેના પગલે તાત્કાલિક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ધ્રોલમાં હોટલ પર ચા પી રહેલા મોરબીના કોન્ટ્રાક્ટર યુવાનને હડધૂત કરી માર મારી કાર ઝૂંટવી લેવાઈ, ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ. મોરબીના વતની કોન્ટ્રાક્ટર રવિભાઈ મનુભાઈ સારસા નામના કોન્ટ્રાક્ટર યુવાન પોતાના મિત્રો સાથે કારમાં બેસીને મોરબીથી જામનગર આવી રહ્યા હતા અને ધ્રોળ નજીક એક હોટલ પર ઊભા રહીને ચા પાણી પી રહ્યા હતા. અમદાવાદના ગુલબાઈ ટેકરા પાસે હિટ એન્ડ રનની ઘટનામાં 54 વર્ષીય શખ્સનું મોત, ચાલક ફરાર. અમદાવાદના ગુલબાઈ ટેકરા ત્રણ રસ્તા પાસે ગઈકાલે સવારે એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. પૂર ઝડપે આવતા એક અજાણ્યા ટુ વ્હીલર ચાલકે અન્ય ટુ વ્હીલરને ટક્કર મારતા 54 વર્ષીય રાજનકુમાર શાહનું ગંભીર ઈજાઓ થવાને કારણે મોત નીપજ્યું છે. અકસ્માત સર્જ્યા બાદ માનવતા નેવે મૂકીને અજાણ્યો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જેની સામે હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વડોદરા ખાનગી બેંકના કેશ ડિપોઝિટ મશીનમાં રૂપિયા 500ની 17 ડુપ્લિકેટ નોટો પધરાવી, ગ્રાહક સામે પોલીસ ફરિયાદ. શહેરના નિજામપુરા વિસ્તારમાં આવેલી એક ખાનગી બેંકના કેશ ડિપોઝિટ મશીન એટલે કે સીડીએમમાંથી રૂપિયા 500ના દરની 17 નકલી નોટો મળી આવતા ચકચાર મચી ગઈ છે. બેંકના અધિકારીની ફરિયાદને આધારે ક્રાઇમ બ્રાન્ચે એક ખાતાધારક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વડાપ્રધાનના ગુજરાત પ્રવાસને પગલે પોલીસ તંત્ર એલર્ટ, 12 જાન્યુઆરી સુધી તમામ રજાઓ કેન્સલ. આગામી 10થી 15 જાન્યુઆરી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના વિવિધ શહેરો અને જિલ્લાઓની મુલાકાતે આવશે, જેને પગલે સુરક્ષા વ્યવસ્થામાં કોઈ ચૂક ન રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા આદેશ જારી કરાયો છે. જેમાં ડીજીપીના હુકમ અનુસાર આગામી 7 જાન્યુઆરી 2026થી 12 જાન્યુઆરી 2026 સુધી રાજ્યના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની તમામ પ્રકારની રજાઓ કેન્સલ કરવામાં આવી છે. જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં વીજ થાંભલામાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગતા દોડધામ મચી. જામનગરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં ગઈકાલે રાત્રે 8 વાગે જાહેર માર્ગ પર આવેલા વીજ થાંભલામાં એકાએક શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી અને આગના કારણે તણખા ઝર્યા હતા. કેબલ વગેરે સળગવાના કારણે ભડકો થતા સમગ્ર વિસ્તારમાં ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. અમદાવાદમાં ગટરકામ દરમિયાન દુર્ઘટના, માટી ધસી પડતા મજૂર દટાયો, જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ. અમદાવાદના ન્યૂ મણિનગર વિસ્તારમાં ગટર લાઇનના ખોદકામ દરમિયાન માટી ધસી પડતા એક શ્રમિક દટાઈ જવાની ગંભીર ઘટના બની છે. આ ઘટનાથી કોન્ટ્રાક્ટર તેમજ તંત્રની ભારે બેદરકારી સામે આવી છે. આ ઘટનાના પગલે વિસ્તારના સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બોરસદ નગરપાલિકાએ 36 દુકાનદારો પાસેથી રૂપિયા 18,300નો દંડ વસૂલ્યો. બોરસદ નગરપાલિકાના સેનિટરી વિભાગ દ્વારા સવારે શહેરના વિવિધ વિસ્તારોમાં લારીઓવાળા અને પ્લાસ્ટિકની દુકાનોમાં તપાસ શરૂ કરતા અંદાજિત 36 જેટલા લારીઓવાળા તથા દુકાનદારો પાસેથી રૂપિયા 18,300નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. વાહનનું ટાયર બદલાવી રહેલા ચારને અન્ય વાહને કચડ્યા, ત્રણ યુવકના મોત. લાલપુર, જામનગર લાલપુર ધોરી માર્ગ પર સણોસરી ગામના પાટિયા પાસે ગત મોડી રાત્રે ગોજારી દુર્ઘટના થઈ હતી. એક બોલેરોના ટાયરમાં પંક્ચર પડી જતા તેમાં બેઠેલા ચાર યુવાનો નીચે ઉતરીને ટાયર બદલી રહ્યા હતા, ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી અન્ય બોલેરોના ચાલકે ચારીને કચડી નાખતા ત્રણના મૃત્યુ નીપજ્યા હતા, જ્યારે અન્ય બે તરુણ ગંભીર રીતે સારવારમાં છે. ઉત્તરાયણ પહેલા વ્યાપારીઓ પર પોલીસ ત્રાટકી, ચાઇનીઝ અને કાચથી માંજેલી દોરીના વેચાણમાં 44 વ્યાપારીઓની ધરપકડ. ઉત્તરાયણ પર્વ પહેલા શહેર પોલીસ પ્રતિબંધિત વસ્તુઓના વેચાણ, સંગ્રહ તેમજ ઉત્પાદન કરનારા વ્યાપારીઓ પર તૂટી પડી છે. પોલીસે 3 દિવસમાં જ 44 વ્યાપારીઓની ધરપકડ કરી મોટી રકમનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. નર્મદા કેનાલમાં ડૂબી ગયેલા શિક્ષકની લાશ 20 કિલોમીટર દૂર તરતી મળી. હાલોલ વડોદરા ટોલ રોડ પર ખંડીવાડા ગામ પાસેની નર્મદા મુખ્ય કેનાલમાં વડોદરાની ખાનગી સ્કૂલના બે પરપ્રાંતીય શિક્ષકો ગઈ રાત્રે ડૂબીને લાપત્તા થઈ ગયા બાદ ઘટનાના ત્રીજા દિવસે 20 કિલોમીટર દૂરથી એક શિક્ષકની લાશ મળી હતી, જ્યારે બીજા શિક્ષક હજી પણ લાપત્તા છે. કાલોલ પોલીસ અને ભાજપના કારોબારી અધ્યક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલી, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પંચમહાલ જિલ્લાના કાલોલમાં પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા રૂટીન ચેકિંગ દરમિયાન એક હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અને પોલીસ કર્મચારીઓ વચ્ચે રસ્તા પર જ ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે.
પોલીસ બેડામાં ફેરફાર. અમદાવાદ ગ્રામ્યમાં ફરજ બજાવતા 19 પીઆઈ અને 41 પીએસઆઈની આંતરિક બદલી, એસપીનો હુકમ.